સુરતના ભટાર વિસ્તારમાં આવેલા યુનિક હોસ્પિટલ પાસે મૂર્તિકારના પંડાલમાં શ્રીજીની 15 જેટલી મૂર્તિ ખંડિત કરાતા આ બાબતની પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જોકે પ્રાથમિક તપાસમાં મૂર્તિ કોઈએ ખંડિત કરી હોવાનું જણાતું ન હોવાનું કહી પોલીસે કહ્યું હતું કે તપાસ હાથ ધરાઈ છે. ભટારના યુનિક હોસ્પિટલ પાસે ગુરુવારે સાંજે પંડાળમાં કોઈ માટીની ગણેશજીની 15 મૂર્તિ ખંડિત કરી ગયું હતું. મૂર્તિકાર રામ અવની દેવનાથે 100 નંબર પર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા ખટોદરા પોલીસ દોડી આવી હતી. જોકે નજીકમાં સીસીટીવી કેમેરા ન હોવાથી પોલીસ મૂંઝવણમાં મુકાઈ છે. તો આ બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ પોલીસની પ્રાથમિક તપાસમાં મૂર્તિ ખંડિત કરાઈ હોય તેમ લાગતું ન હોવાનું અને મૂર્તિકાર ગણેશ ભગવાનની મૂર્તિ બનાવતો હોવાથી ભેજવાળા વાતાવરણ અથવા તો મૂર્તિ જોવા અને લેવા માટે ભક્તજનોની અવરજવર રહે છે, જેમાં કોઈનો હાથ લાગવાથી તૂટી હોઈ શકે તેમ લાગે છે અને કોઈ ઇરાદાપૂર્વક કૃત્ય કે નુકસાન કરાયું હોય તો તેવું જણાતું નથી. જોકે તેમ છતાં હાલ ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી છે.
આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા તો એવું જણાવતા હોય છે, છેલ્લા 3 મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર 3 ફૂટથી 4-5 ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના 20 કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, અથવા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલ છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિના હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એટલે એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબતની પણ તપાસ કરી રહ્યા છીએ. પણ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે બહુ નજીક નજીક મૂર્તિઓ ગોઠવેલી છે અને હજારો લોકો મૂર્તિઓ લેવા આવતા હોય એ દરમિયાન એક અલગ અલગ ભાગમાં ટોટલ 12થી 15 જેવી મૂર્તિઓ અને આંગળીઓનો ભાગ અને હથેળીના ભાગનું નાના મોટું નુકસાન થયેલું છે.
સુરતના ખટોદરા વિસ્તારમાં યુનિક હોસ્પિટલ પાસે ગણેશ પંડાલમાં મૂર્તિઓ ખંડિત થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જોકે પોલીસે ત્વરિત સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.